હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એક નવું જ પગથિયું ચડવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો, જે તમારા ભવિષ્યને ઉજળું બનાવવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજે હું તમને અબેકસ વિશે માહિતી આપીશ કે અબેકસ શું છે, અબેકસથી શું ફાયદા થાય ને કેટલી પ્રેક્ટિસથી ગણિતમાં ઉપયોગમાં લઈ શકાય, તેમજ અબેકસ ટૂલની સમજૂતી આપીશ. પરંતુ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અબેકસ એ એક ટૂલ છે અને એ ટૂલ પરથી જ આપણે ગણતરી કરવાની છે. અબેકસથી સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એ બધી ગણતરી કેલ્ક્યુલેટરની ઝડપે કરી શકાય છે, પરંતુ તેના માટે પ્રેક્ટિસ ખૂબ જ મહત્વની છે. પ્રેક્ટિસ ન થાય તો એનું ધાર્યું પરિણામ મળતું નથી. પરંતુ વિડીયો જોયા પછી તેની પ્રેક્ટિસ કરવાથી ખૂબ જ સારું પરિણામ મેળવી શકાય છે. અબેકસનો ઉપયોગ આજકાલ ખાસ કરીને ગણિત સરળ રીતે રમતા રમતા શીખવવા માટે થાય છે, તેમજ તેના ફાયદા પણ ઘણા બધા છે. અબેકસ શીખવાથી બાળકમાં યાદશક્તિનો વધારો થાય, એકાગ્રતા વધે, મગજનો વિકાસ થાય, આત્મવિશ્વાસ વધે, તેવા ઘણા ફાયદાઓ થાય છે. બાળક ગણિતમાં તો પાવરફુલ થાય, પરંતુ તેના બીજા વિષય પર પણ પકડ સારી થતી જાય છે. ક્લાસમાં જવાબ ન આપતા બાળકો અબેકસના ઉપયોગથી જવાબ આપતા થઈ શકે છે. તો હવે હું તમને અબેકસ કઈ રીતે ઉપયોગ કરવો તો તેની સમજૂતી આપીશ. તો આ છે એક અબેકસ ટૂલ. તેની ફરતે છે આ બોર્ડર છે એ છે એનું ટૂલ બાર. વચ્ચેની જે આ બ્લેક લાઈન દેખાય છે એ છે આન્સર બાર. ત્યારબાદ જે આ પોઈન્ટ દેખાય છે તમને એ છે યુનિક પોઈન્ટ, ત્યાંથી ગણતરીની શરૂઆત થાય છે. આ બધી ઊભી જે લાઈન છે એ બધી છે રોડ અને આ વચ્ચેની જે છે એ મિડલ રોડ કહેવાય અને ત્યાંથી આપણે ગણતરી શરૂ કરીશું. આ બધા જે મોતી જેવા દેખાય છે આ બધા બીટ્સ છે. તેમાં જે આ નીચેના બધા મોતીઓ છે એ બધા લોઅર બીટ્સ છે, એટલે કે આ લાઈનની નીચેના જે મોતીઓ છે એ બધા લોઅર બીટ્સ અને ઉપરના જે મોતીઓ બધા છે એ અપર બીટ્સ, એવી રીતે એને ડિવાઈડ કરેલા છે. હવે આ અબેકસ ટૂલને કઈ રીતે હોલ્ડ કરવું, એટલે કે કઈ રીતે પકડવું એ હું તમને કહીશ. હવે જો પહેલા તો ડાબા હાથથી આવી રીતે તેમને પકડવાનું છે અને જમણા હાથે પેન પકડવાની છે.
અને પેન પકડવાની પ્રેક્ટિસ પહેલેથી જ કરવાની કે જેથી કરીને પાછળથી તકલીફ ના પડે. પછી પાછળથી પ્રેક્ટિસ કરશો તો થોડુંક અઘરું પડશે, એટલા માટે પહેલેથી જ પેન પકડવાની, ટૂલની સાથે પેન પકડવાની પ્રેક્ટિસ પણ કરવી. તો આ રીતે પકડવાની છે. હવે આ બે આંગળીની મદદથી આવી રીતે ટૂલ પકડવાનું, આ બે આંગળી ફ્રી રાખવાની છે. એવી જ રીતે જમણા હાથે આ રીતે પેન પકડવાની અને અંગૂઠો અને આંગળી છૂટા રાખવાના, આ રીતે એને પકડવાનું છે. પછી અંગૂઠો અને આંગળીની મદદથી આપણે ટૂલનો ઉપયોગ કરવાનો છે. બીટ્સ બદલવાના છે. તેમાં પણ જ્યારે નીચેના બીટ્સ બદલવા હોય તો અંગૂઠાનો ઉપયોગ કરવાનો છે. ધારો કે એક આપણે અહીંયા જ કરીએ, એક પહેલાં તો ક્લિયર કરવાનું વસ્તુ, પછી જુઓ અહીંયા યુનિપોઈન્ટથી એટલે કે મિડલ રોડથી શરૂઆત કરવાની. તો 1, 2, 3, 4. જ્યારે ઉપર કરવા હોય બીટ્સ ત્યારે અંગૂઠાની મદદથી કરવાના, પછી ત્યારે તેને જ્યારે નીચે કરવા હોય તો આંગળીની મદદથી આવી રીતે નીચે કરી દેવાના. પછી અપર બીટ્સને જ્યારે આપણે નીચે કરવું હોય ત્યારે પણ આંગળીની મદદથી, અને પાછું ઉપર કરવું હોય તો અંગૂઠા. એટલે કે ઉપર કરવા માટે આપણે અંગૂઠાનો ઉપયોગ કરશું અને નીચે જ્યારે બીટ્સ કરવા હોય બધા ત્યારે આંગળીની મદદ કરશું. સમજાઈ ગયું ને? હવે આ મિડલ રોડનો યુઝ કરવો હોય ત્યારે આ બે આંગળીનો જ ઉપયોગ કરવાનો છે, અંગૂઠો અને આંગળી. તેમજ બીજી રો એટલે કે આ રોનો ઉપયોગ કરવો હોય આપણે એ પાછળથી થશે, પણ એ રોનો જ્યારે ઉપયોગ કરવાનો હોય ત્યારે આ બે આંગળીનો ઉપયોગ એવી રીતે કરવાનો થશે. એવી રીતે હવે હું તમને કઈ રીતે એની ગણતરી કરવી એ હું તમને આવતા વિડીયોમાં શીખવીશ. આજે આપણે અહીંયા સુધી રાખીએ અને આવતા વિડીયોમાં હું તમને, એટલે કે પછીના વિડીયોમાં હું તમને ટૂલ પર કઈ રીતે ગણતરી કરવી એ શીખવીશ. તો જોવાનું ચૂકતા નહીં અને એ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો કેવો લાગ્યો તે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તેમજ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપણને સૌ પ્રથમ મળે.